અરે બોલો ઇતને.
મસ્ત મજાનો ચાની સાથે સાથે સવાર સવારમાં હલકો ફુલકો નાસ્તો કરી લીધો છે.
રાઈટ એકસો બે કિલોમીટર દ્વારકા દૂર છે હવે.
હેલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ, એટલે જો કે મોર્નિંગ જ થઈ ગયું કહેવાય. અને અત્યારે અમે આવી ગયા છીએ ગાડી લઈને, અમે નીકળી ગયા છીએ દ્વારકા સાઈડ જઈ રહ્યા છીએ ઠાકરના દર્શન કરવા માટે. અમારા બ્રિજરાજ બાપુ આવી ગયા છે. ચા પીવા ચા પાણી પીવાનો હોલ્ટ કરવો. પગવા આવ્યા છે એ રાજકોટ બાજુ. અને થંબનેલને ટાઇટલ જોઈને તમને બધાને થોડી થોડી ખબર પડી જ ગઈ છે. હજી આગળ વિડીયો જોજો, મજા આવશે. અમારા ભાઈઓ બધા આવી ગયા છે. હાલો હવે વિડીયોમાં આગળ મળીએ આપણે. ફાઇનલી મિત્રો, અત્યારે જો ચા પાણી પીવા માટે હોલ્ટ કર્યો છે. અમે જો બીજરાજ બાપુ ને બધા આપણા મિત્ર સર્કલ ઊભા છે, ચા લેવા ગયા છે. આપણે જવું છે બહાર. આનથી રાઈટ એકસો બે કિલોમીટર દ્વારકા દૂર છે. હવે દૂર એટલે આગું છે. ચાલો હવે સીધા ત્યાં જઈને મળશું. વિડીયોમાં રહેજો છેલ્લે સુધી. અને આપણો vlog સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો ફાઇનલી અત્યારે અમે દ્વારકાથી નીકળી ગયા છીએ અને અમે પહોંચી ગયા હતા તો વહેલા પાંચ વાગે, પણ અંદર ફોન અલાઉ નહોતો એટલે અમે તમને દર્શન ના કરાવ્યા. કાંઈ વાંધો નહીં, અત્યારે અમે જઈ રહ્યા છીએ બેટ દ્વારકા. વિડીયોમાં રહેજો. તો મિત્રો અમે જતા હતા બેટ દ્વારકા અને અત્યારે વચમાં ભાઈ રૂક્ષ્મણી મંદિર આવ્યું એટલે કીધું દર્શન કરતા જઈએ. ગાડી અહીં પાર્કિંગમાં મૂકી દીધી છે અને હું ને બ્રિજરાજ બાપુ નીકળી ગયા છીએ. ચાલો હવે અંદર ફોન અલાઉડ હોવું અલાઉડ સોરી અલાઉડ હોય તો તમને બતાવું અંદર જઈને. બાકી તો મિત્રો ભાઈ મંદિરે તો આવ્યા હતા પણ અહીંયા મંદિર બંધ છે એટલે બહારથી હું તમને બતાવી દઉં. જો આ સામેની સાઈડ નદી છે, આ બધા ઓળકાઈ પડ્યા છે જો આ બધું. અને અમારું મિત્ર સર્કલ છે, આ છે ભાવિનભાઈ, આ છે નરેશભાઈ, સામે બ્રિજરાજ બાપુ બેઠા છે. શું કે ભાઈનું
જય ઠાકરભાઈ, અહીંયા રૂકમણી માતા મંદિર આવ્યા હતા. મંદિર તો બંધ છે પણ બહારનો વ્યૂ એક નંબર છે. અહીંયા આવો એટલે ચોક્કસ ને ચોક્કસ અહીંની મુલાકાત લેજો ભાઈ.
શું છે નરેશભાઈ?
અમે અહીંયા બધા મિત્રો ફરવા આવ્યા છે, ઠાકરના દર્શન કરવા આવ્યા છે. જય દ્વારકાધીશ.
સામે બ્રિજરાજ બાપુ બેઠા છે. હાલો આપણે આગળ હવે જઈએ બેટ દ્વારકા, ત્યાં તમને મળશું વિડીયોમાં. તો મિત્રો અમે અત્યારે આવી ગયા છે સુદર્શન સેતુમાં, તમે જોઈ શકો છો હું ને ભાવિનભાઈ બે અત્યારે બેટ દ્વારકામાં. અને આપણે હું તમને અહીંનું લોકેશન બતાવું, નેક્સ્ટ લેવલ છે મિત્રો, જો તમે જોઈ શકો છો. જે આપણે વિડીયોમાં આગળ તમે બન્યા રહેજો, તમને બતાવું. અમારા મિત્ર સર્કલ ઓલી સાઈડ છે, ભાવિનભાઈ હાલીને આવે છે. હજી તમને આગળ બતાવું. અમે ઓલી સાઈડ જઈએ છીએ. આ સાઈડથી ઓલી સાઈડથી તડકો આવે છે ને અમારા ફોટા હરખા નથી આવતા,
અરે બહુ મોજ આવી ગઈ.
તો વાંધો નહીં. હાલો અમે ઓલી સાઈડ જઈએ છીએ, અમે એની સાઈડ પછી હું તમને બતાવું. તો મિત્રો અમે નીકળી ગયા છીએ અત્યારે પાછા રિટર્ન અમારા ગામ નવા ગામ સાઈડ બેટ દ્વારકાથી પાછા રિટર્ન નીકળી ગયા છીએ, હું અને મારું ગ્રુપ સર્કલ. તો હવે આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું મસ્ત મજાના નવા વિડીયોમાં.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી.